જય શિકોતરમાં, જય આલુહાવાળી કાળકા માતાજી મંદિર આલુવાસ. રાવતીનો રડો રબારી બલાભાઈ કરમશીભાઈએ આપેલો આયર રામાભાઈ ભારુભાઈને ફાંટ રાખવા માટે. મોટી રાવતી એટલે કુંજિયાના પેટની. અને હમણે આ ઉનાળાની અંદર આની માં એરંડાના મેણા મરી ગઈ, એ ગાયનો રડો છે. આનો બાપ છે કુંજિયો, કુંજિયો માલાભાઈ શેરપુરા, એ કુંજિયાના પેટનો રડો છે. અને રામાભાઈને હાર રાખવા માટે આલેલો છે. ખૂબ રામાભાઈને લાભ આપે. બલાભાઈએ હરખથી આપેલો છે. ખૂબ સુખી કરે ભગવાન માતાજીને, સારી ગાયું પકવે. લગભગ તો રાવતિયાની ગાયું 100% તો સારી જ પાકે અને ભગવાન માતાજી ખૂબ લાભ આલે રામાભાઈને. બલાભાઈ, તમારું કેવું શું થાય? બસ સુખ શાંતિથી માતાજી આને બહુ મોટું આયુષ્ય આપે અને ખૂબ સુખી રાખે અને ખૂબ હોંશથી રામાભાઈ રાખેલો છે. જય માતાજી. ચલો, જય મા શિકોતર, જય મા કાળી માં. આલુવા રડો રાવતીનો બલાભાઈ કરમશીભાઈએ આયર રામા ભારુને આલ્યો હોય હાથ રાખવા માટે. આની માનું નામ છે રાવતી, રાવતી કુંજિયાના પેટની. આ જઈ ઉનાળાની ભેળમાં એરંડા ખાઈને મરી ગઈ, રાવતીનો રડો છે. અને ભાઈ રામા ભારુને હાથ રાખવા માટે આલેલો છે. બહુ જૂનું ખેણાવાળું પશુ છે. ભગવાન માતાજી ખૂબ રામાભાઈને લાભ આલે અને બલાભાઈએ ખૂબ રાજી થઈને આપ્યો છે. ભગવાન ખૂબ આને સુખી રાખે અને સારી ગાય બનાવે. જય શિકોતર, જય મહાકાળીમાં.